નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના નવાપરા મદીના બાગથી SP કચેરી સુધીના રોડની બદતર હાલતથી વાહન ચાલકો પરેશાની ભોગવી રહ્યા છે. નવાપરા મદીના બાગથી SP કચેરી સુધીના રોડમાં નાના મોટા ખાડા પડી જતા વાહન ચાલકો પરેશાની ભોગવી રહ્યા છે. હાલમાં કાળા નાળા સર્કલવાળો રોડ બંધ હોવાથી આ રોડ પર ટ્રાફિકમાં પણ વધારો થયો છે. છેલ્લા ઘણા સમયથી રોડની બદતર હાલત હોવાથી નાના મોટા અકસ્માતો પણ થયા છે. સ્થાનિક રહીશો દ્વારા તંત્રને રજૂઆત પણ કરવામાં આવી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. મહાનગરપાલિકા દ્વારા રોડનું મરામત કામ હાથ ધરવામાં આવે તેવી સ્થાનિક રહીશો દ્વારા માગણી કરવામાં આવી છે.